સત્ય ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય, ઉભારામ મહારાજ કી, શંભુરામ મહારાજ કી, જીતુબા બાપુની જય, કબીર સાહેબની જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય, આજ કે આનંદ કી જય, જગા ઓમ કી જય. આજે આપણે બાજીપુરા રમેશભાઈ બાબુભાઈ એમની વાડી ઉપર જે આપણે વન ભોજન લીધું ત્યારે બફલું શાક ખાઈને મજા કરાવી આપણને બધાને. અમારા રમેશભાઈ બફલાની તો અમને વાત કરે છે, હમણાં અહીંયા બનતો ત્યારે વિડીયો બનાવ્યો હતો મને, એટલે આજે આપણે એમનો ભાવ પૂરો કર્યો અને જમી બધાને. હવે થોડોક દસ પંદર વીસ મિનિટ આપણે સત્સંગ કરી, આનંદ કરી કે જે ભૂમિ ઉપર આપણે આવ્યા છીએ તો અહીંયા આપણે ભૂમિને વંદન કરી અને થોડોક આપણે સત્સંગ કરી.
અમૃતભાઈનું કે
હા, વાડી ભાઈ, સોરી, રમેશભાઈ બાબુભાઈની વાડી પણ ભોજન અમૃતભાઈનું છે. હા, અમૃતભાઈએ ભોજન ગોઠવ્યું હતા, બધા જમાડ્યા અમૃતભાઈએ. રાત્રે વાયક પણ એમનો હતો, જો મને મગજમાંથી વાત જ એમને નીકળી. હા, વાડી એમની છે પણ જમણવાર અમૃતભાઈનો છે. રાતે સત્સંગ હતો અને આજે રાત્રે પાછો આપણે રમેશભાઈને ત્યાં ભજન ને ભોજન છે. અમારા બાજુમાં કબીર સંપ્રદાયના આપણે રામદાસ બાપુ આપણે ફળવેલ કે ફળવેસ ફળવેલ ફળવેલ ગામનો તેમનો આશ્રમ છે, ત્યાંથી પધાર્યા છે.
ફળવેલ
અને આપણા બધા સામા શિષ્ય ભાઈઓને જામનગરથી બે ભાઈઓ બધા બેઠા છે. આપણે સત્સંગ તો આપણે રોજ કરીએ છીએ. આપણો એક સંતોનો નિત્ય કર્મ હોય છે કે સત્સંગ આપણે નિત્ય કરવો તો સવાયો આપણે વૈરાગ ચડે. વૈરાગને ટકાવવા માટે, મનને સ્થિર કરવા માટે સત્સંગની જરૂર છે. સત્સંગ ન કરો તો ધીરે ધીરે વૈરાગ્ય ઘટી જાય અને મન આપણું છે કંઈ થોડુંક ઢીલું પડે. એટલે કીધું ને કે સત્સંગ સિવાય મન સુધરે નહીં. સુરતા તો ભલે નિગમમાં જાય, અગમ નિગમની વાતો કરતા હોય અને સત્સંગ ન મળતો હોય તો ક્યાંક ને ક્યાંક ગફલત આવી જાય છે. એટલા માટે આ સત્સંગ આપણે એટલા માટે લઈએ છીએ કે થોડુંક તાજું થાય. આપણને પરમાત્માએ દેવોને દુર્લભ એવો મનુષ્ય અવતાર આપ્યો છે. પછી અવતાર આપ્યા પછી આપણને સારા ગુરુ મળ્યા છે, આપણને શબ્દ મળ્યો છે, વચન મળ્યું છે. પછી આપણે શ્રવણ કરવું અને રેણી મારીને શ્રવણ કરવું. હવે તમે અહીં બેઠા બધા બેઠા છો, બધા જેટલા મારા વિડીયા સત્સંગ બધા સાંભળો છો, મારે જોડે જોડે હોય છો, મારી જોડે તમે રોજ ભજન પણ કરો, શ્રવણ પણ કરો છો, એટલે શ્રવણ પણ તમારું છે. છતાંય આપણે બધાને ફરજમાં આવે છે આપણે સત્સંગ કરી અને આપણે જે રસ્તે ચડ્યા એ રસ્તે બીજાને લઈ જવા એ માણસનો ધર્મ થાય છે. આપણને જે રસ્તો મળ્યો છે એ બીજાને મળવો જોઈએ. આપણને આત્માની ઓળખાણ થઈ બીજાને થવી જોઈએ. આપણું કામ થઈ ગયું એટલે બીજાનું થઈ ગયું એવું નહીં. આપણે તો બધા સંત તારે આવકોન જોગી તારે આપકો સંત તારે ગામ. જોગી પોત પોતાનું કરી શકે, ભગત ના કરી શકે. સંતો તો ગામના ગામ તારે. બીજાને જોઈને આપણે બપોરે જેમ વાત કરી હતી અમૃતભાઈને ઘરે કે કબીર સાહેબ એક ગામમાં ગયા અને નાસ્તિક ગામમાં તો એને કામ કરવું તો રોઈને કામ કર્યું. ગામમાં રોયા અને પછી સમજાયા. ઘંટીઓ હાલતી હતું એમ બધા આપણે સત્સંગ રોજ કરીએ છીએ. તો સંતોને આવું કેમ થાય છે? એને દુઃખ કેમ થાય છે? બીજા પ્રત્યે એને દયા આવે છે. દરેક જીવને જોઈને એને દયા, સંતને દયા આવી. સંત દયાળુ હોય. સરોવર તરોવર સંત જન ચોથા વર્ષે મેઘ ચારે ધરિયા પરમાર્થ કારણ દિવસ. એટલે આપણે પરમાર્થી હોવા જોઈએ. એટલે એને બીજું લાગે નહીં કંઈ. ગમે એ માણસને ગમે એ રીતે ઉદ્ધાર કરવો જગતનો, એટલા માટે સંત હોય છે. એટલા માટે ઉદ્ધાર શેનાથી થાય? બસ આવા સંતો મળી જાય અને ગુરુનો શબ્દ મળી જાય, એનાથી ઉદ્ધાર થાય. એના માટે ધ્યાન થાય અને ધ્યાન થાય તો જ્ઞાન થાય. ધ્યાન સિવાય જ્ઞાન ન થાય. ધ્યાન સિવાય જ્ઞાન કોઈને થયું નથી. વાત સાંભળીને કોઈને જ્ઞાન નથી જાય. વાતો સાંભળવાથી ન થાય. આપણે ભગવાન જોડે રહેતા હોય, આપણે સંતો જોડે રહેતા હોય, બાજુમાં બે હતા તોય જ્ઞાન નહીં થાય. જ્ઞાન તો એના પાસેથી શીખવું પડે, એ ટ્રેનિંગ આપણે લેવી પડે. તો ગુરુજી આપણને એ લાઈન દોરી આપી છે. હવે આપણે શ્રવણ કેમ કરવું, ભજન કેમ કરવું અને રેણીમાં રહીને કરવું, ગફલત ના રહેવું. આપણા શબ્દની કિંમત ત્રણ લોકની વાત કરી છે. ત્રણ લોક એટલે આપણે પાતાળ લોક, મૃત્યુ લોક અને સ્વર્ગ, ત્રણ ભેરા કરો તો ગુરુના શબ્દને તોલે ના આવે એવો આપણો શબ્દ છે. એટલે આવો શબ્દ મળીને આપણે શબ્દાતીત પરમાત્માને ઓળખી લેવો જોઈએ. વાણીથી પર એવા પરમાત્માને ઓળખી લેવો જોઈએ. બાવનથી બાર એવા પરમાત્માને ઓળખી લેવો જોઈએ. બાવનમાં રહેવા છતાં બાવન બાર આવો આપણો પરમાત્મા છે, આવો આત્મા છે, એને ઓળખી લેવો. ઓળખવા માટે બહુ અઘરું નથી, પણ થોડુંક ધ્યાન કરવું પડે, થોડીક આપણે કષ્ટી વેઠવી પડે. આપણે ગુરુમાં જે આપણને સમણ આપ્યો હોય કે ત્રણ મહિનાના સાત દિવસ તારે અજમ પાજાપ જપવા, એમાં એક દિવસની ખંડિત ન થવું જોઈએ અને એક મને કરવું જોઈએ, મન બહાર ન નીકળે એને સમણ કહેવાય. તો આપણે એમાં ચૂક રાખી દઈએ તો ગુરુનો દોષ નહીં, તો પછી આપણે વર્ષ નીકળી જાય તોય ભેગું ન થાય. ત્રણ મહિનાના હાથ દી તો નીકળી ગયા, આપણે વર્ષ નીકળી જાય તોય ભેગું ન થાય. બાકી ગુરુ મહારાજને તન મન ધન અર્પણ કરીને ગુરુ મહારાજ ઉપર વિશ્વાસ રાખીને એવા ભાવથી બેસો ને તો તરત કામ થઈ જાય. ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. જેસલ બારવટીઓ આપણને ખબર પલમાં પીર બની ગયો, ઇતિહાસો જાણીએ છીએ. આવા પાપી પણ તરી શકે તો આપણે કેમ ન તરી શકીએ? એના માથે કુંભારામે આ વાણીમાં એમ કીધું, ગુરુજીએ નામ આપેલું એ નામ ગુરુજીનું નામ નહીં, કુંભારામ ગુરુજીનું નામ હતું એમ નહીં, મારું નામ લઈને દેહનું નામ લઈને ના પાડી છે. ગુરુજીના નામનું એટલે ગુરુજીએ નામ આપ્યું છે તે પરંપરા જે નામ છે, અનામી નામ જેને કહેવામાં આવે. ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. એમાં કીધું એકાંતે બેસીને આસન વારી ધ્યાન હરિના ધરીએ. એમાં એકાંત આપણને આપી છે. ચાર વાગે ઉઠીને બ્રહ્મપુરામાં વહેલી સવારે ઉઠીને ધ્યાન કરવું. બધાને ગુરુમાં ધ્યાન આપવું છે, ધ્યાન સિવાય જ્ઞાન થાય નહીં. પછી કીધું અખંડ દોરમાં સુરતાને સાધો મનવર્તીને બાંધો. અખંડ દોર શ્વાસ ઉશ્વાસ એમાં મનને એમાં બાંધવાનું છે. એના જોડે આપણે ગુરુનો મંત્ર મહામંત્ર એની જોડે આપણે સ્થિર કરવાનો છે. આ ત્રિકુટીનું ધ્યાન કરવાનું છે, અગ્ર ઉપર ધ્યાન કરવાનું છે. એમાં ત્રિકુટીના તાળા ખોલી જાય તો પછી આપણે સોનની અંદર સુરતા અને સંબંધનું મિલન થઈ જાય, તો એ મિલનથી પછી ઉપરનો દેશ પછી દેખાય.
પછી તો ઉપર ઘણું છે, શૂન્ય ઉપર તો ઘણા શૂન્ય, અભય શૂન્ય છે. અભય તમે થઈ જાઓ, ભય ભ્રમણા બે જાય, એ જતા રહ્યો એટલે તમારું કામ થઈ ગયું. અને તમને પોતાની જ છાતી ઉપર હાથ મૂકવાનો કે મારે અભય થયો છું, મારી ભ્રમણા ગઈ છે. હા, ગઈ હો તો તમે થઈ ગયા, બસ તમારું કામ થઈ ગયું, તમારું કામ થઈ ગયું. અહીંયા પહોંચ્યા પછી કથની મતની છૂટી કરી કે એના ગાઉં ગીત ખોરણ વાળો માહિતી ખોર્યો આપું વ્યક્તિ હું તો મારે જોતો તો મને મળી ગયું, હવે મારે કાંઈ કરવાનું કાંઈ કરવાનું રહ્યો નથી બાકી. અહીંયા તમે પહોંચી ગયા કેવો તો આપણે સતચિત આનંદ, સચિદાનંદ આનંદ સ્વરૂપમાં આપણે ફરી શકીએ. અને આપણું આનંદ સ્વરૂપ છે. પોતાના આત્માને ઓળખવું જોઈએ. ઓળખો ને રૂપ તમારા મેરે સાધુભાઈ સોહમ રટણ સારું. આપણા સંતોએ આપણને સોહમ રટણ આપ્યું છે, આ રટણ આપણે રટવાનું છે. આપણો મહામંત્ર છે અને સમજીને ભજન કરવાનું છે, વિવેકથી ભજન કરવાનું છે. વિવેક વિચારીને જો કામ કરીએ તો બધું સારું થાય. આપણામાં વિવેક ને બધું આ વર્તન ને વાણીને બધું સારું ક્યાંથી થાય? પહેલાં તો આપણે સંતોની સેવા કરવી પડે, સંતો ભેગું રહેવું પડે. જો આપણે બાજુમાં મહાત્મા બેઠા છે, સંતો એમની સેવા કરી છે, એમના ગુરુને મેં બધું સાંભળ્યું, એમણે બહુ સેવા કરી છે. સંત ફેરે જે ઉછર્યું હોય ને એ એવો બની જાય, જેમ ઈયળમાંથી ભમરી બને એમ એવું બની જાય, તો એની સેવા કરવી પડે. પછી એમ કરતાં કરતાં આપણે એના જેવા બની જાય, જીવમાંથી શિવ બની જાય, સંત જેવા ને જેવા બની જાય. તો આટલો સત્સંગ લઈને મારી વાણીને વિરામ આપી અને બાજુમાં આ રામદાસ બાલકો આપણે પધાર્યો છે. આપણે અમારે એક રામદાસ બાલક છે અમારા સંત, એ મને આ રામ બાલક નામ છે એમનું, તે મગજમાં આવી જાય છે. તો રામદાસ બાપુ કબીર સંપ્રદાયના છે, બાજુના આશ્રમ છે એમનો. તો એમને આપણે વિનંતી કરી કે આપણને થોડો સત્સંગ આપશે. બોલો સત્ય ગુરુદેવ કી જય.